chhotaudepur જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માર્ગ સલામતી અને સુરક્ષાનો સંદેશ ઘરે ઘરે પહોંચાડવા માટે મેરેથોન દોડ યોજાઈ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજરોજ તારીખ ચૌદમી ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારે સવારે સાડા સાત કલાકે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે માર્ગ સલામતી અને સુરક્ષા સંદેશ ઘરે ઘરે પહોંચાડવા તેમજ વ્યસન મુક્તિના મહત્વને પણ ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે પાંચ કિલોમીટરની મેરેથોન દોડ લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને યોજાઈ. આ પાંચ કિલોમીટરની મેરેથોન દોડ પુરુષ અને મહિલા બે વિભાગમાં રાખવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લા સહિત વિવિધ જિલ્લાઓના પુરુષ અને મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ મેરેથોન દોડમાં જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવોએ પણ મેરેથોન દોડમાં ભાગ લઈ દોડવીરોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ મેરેથોન દોડમાં પુરુષ અને મહિલા વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર તમામને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રોકડ પુરસ્કાર તેમજ હેલ્મેટ આપી શુભેચ્છા આપવામાં આવી હતી.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક પાંચ કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ ચારસો લોકોએ રજિસ્ટર કર્યું છે, ચારસો લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ, જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેનના માં પાર્ટ લેશે. નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક પાંચ કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ ચારસો લોકોએ રજિસ્ટર કર્યું છે, ચારસો લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ, જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેનના માં પાર્ટ લેશે.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.